નમસ્તે નગરજનો, હું Rajesh Patel, brand ambassador, Viratnagar ward, Ahmedabad municipal corporation. મિત્રો, આ વિડીયોમાં આપણે અમદાવાદના કેટલાક જાણીતા ચહેરાઓ પાસેથી સાંભળીએ કે તેઓ અમદાવાદને ક્લીન સિટી બનાવવા માટે શું કરી રહ્યા છે. મિત્રો, આ વિડીયો અંત સુધી જુઓ અને તમારા તમામ ગ્રુપમાં પોસ્ટ કરો, જેથી આપણે સૌ સાથે મળી અમદાવાદને ક્લીન સિટી બનાવી શકીએ. મિત્રો, ભૂતકાળમાં પીરાણા ખાતે આવો કચરાનો મહાકાય ડુંગર હતો, જે હવે ધીરે ધીરે નાનો થઈ રહ્યો છે. બસ આટલું જ કરવાનું છે. ભીનો અને સૂકો કચરો અલગ અલગ આપવાનો છે. એકદમ સહેલું અને સરળ કામ છે કચરાને અલગ કરવાનું. બંને પ્રકારના કચરાને અલગ કરો અને સફાઈ કર્મચારીને આપો. ભીનો કચરો લીલા ડસ્ટબિનમાં અને સૂકો કચરો વાદળી ડસ્ટબિનમાં એકત્રિત કરો. ચાલો, આદતો બદલો તો ભારત ચોક્કસ બદલાશે.
નમસ્કાર મિત્રો, હું છું અરવિંદ વેગડા. એક મહત્વની બાબત કે આપણે જે શહેરમાં રહીએ છીએ તેને સ્વચ્છ રાખવું એ આપણું પ્રથમ કર્તવ્ય હોવું જોઈએ. મેં એક નાનકડી પહેલ શરૂ કરી છે મારા પરિવારની સાથે કે ભીનો અને સૂકો કચરો અલગ અલગ પાડીને જ અમે જે કલેક્શન માટે આવે છે એને આપીએ છીએ. એમના માટે ખૂબ જ ઇઝી થઈ જાય, સરળ થઈ જાય. બહુ નાનકડી બાબત છે, આપ પણ એને ફોલો કરો તો આપણે એક આપણા શહેરને સ્વચ્છ રાખવામાં એક મહત્વનું યોગદાન આપી શકીએ. Bye bye.
નમસ્કાર, જય હિન્દ. હું છું Rupesh Makwana, Guinness Book of World Record holder, ultra runner. અમારો પરિવાર ભીનો કચરો અને સૂકો કચરો અલગ કરીને કલેક્શન વાનને આપી રહ્યા છે અને અમે અમદાવાદને સ્વચ્છ બનાવવા માટે અમારું યોગદાન આપી રહ્યા છે. આપ સૌને વિનંતી છે કે આપ પણ યોગદાન આપો.
નમસ્કાર મિત્રો, હું છું જીતેન્દ્ર પટેલ, પારેવડા ગ્રુપ વતી આપને વિનંતી કરું છું કે આપના ત્યાં આવતી કચરાની ગાડીમાં ભીનો કચરો અને સૂકો કચરો અલગ અલગ કરીને આપવા વિનંતી છે. જય હિન્દ.
હેલો, નમસ્તે નગરજનો. હું Prajapati Surekha, head nurse, IKDRC kidney hospital, civil campus. અમારો પરિવાર ભીનો કચરો અને સૂકો કચરો અલગ કરીને જ જે કચરાની ગાડી આવે છે એને આપીએ છીએ. તે રીતે તમે પણ તમારો ભીનો કચરો અને સૂકો કચરો અલગ કરીને જ ગાડીને આપો. આ રીતે આપણે અમદાવાદને ક્લીન સિટી બનાવવામાં આપણું યોગદાન આપીશું. મારું અમદાવાદ, સ્વચ્છ અમદાવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય. નમસ્કાર.
હેલો અમદાવાદ, કેમ છો? અમદાવાદ સાર્વજનિક શ્રી ગણેશ મહોત્સવ એસોસિએશનના પ્રમુખ શ્રી ગણેશભાઈ ક્ષત્રિયના નમસ્કાર.
સ્વચ્છ અમદાવાદ ને સ્વસ્થ અમદાવાદ. આપણા અમદાવાદ શહેરની અંદર આપણા ઘરમાંથી જે કચરો નીકળે છે એને આપણા ઘરમાંથી જ એને છૂટું પાડીએ, ભીનો કચરો ને સૂકો કચરો. સોસાયટીની અંદર જે આપણા સફાઈ કામદાર જે વાન લઈને આવે છે, કચરા જે વાન, એની અંદર પણ તમારો જે સૂકો કચરો એમાં સૂકા કચરામાં નાખે ને ભીનો કચરો ભીના કચરામાં નાખે.
બરોબર, કરો સર.
હું આભૂષણ જ્વેલર્સ વિરાટનગરથી સમીર ગાંધી આપને નમ્ર વિનંતી કરું છું કે આપનો સૂકો અને ભીનો કચરો અલગ કરી ડોર ટુ ડોર ગાડી જે આપણી એએમસીની આવે છે એને આપવા નમ્ર વિનંતી.
નમસ્તે મિત્રો, અત્યારે હું શિવશક્તિ ચવાણા સ્ટોર વિરાટનગર ખાતે હાજર છું અને દુકાનના માલિક રમેશભાઈ આપણને એક અપીલ કરવા માગે છે, તો તેમને સાંભળીએ.
નમ્ર અપીલ છે અમારી કે ભીનો કચરો અથવા તથા સૂકો કચરો અલગ અલગ કરી અને ગાડીવાળાને આપવો. નમસ્કાર.
નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. હું છું હાસ્ય કલાકાર કમલેશ પ્રજાપતિ. મિત્રો, અમે પરિવારમાં એવો સંકલ્પ લીધો છે કે જે કચરા માટે આપણે ત્યાં વાન આવે તેને સૂકો અને ભીનો કચરો બંને અલગ આપીશું, અલગ ડસ્ટબિન રાખીશું. એના માટે આપણા શહેરને સ્વચ્છ શહેર બનાવવા માટે, અમદાવાદને ક્લીન સિટી બનાવવા માટે આજે આપણે એવો સંકલ્પ લઈએ. આવો આપણે સૌ સંકલ્પ લઈએ કે સૂકો અને ભીનો કચરો બંને અલગ રાખીશું, વાનને બંને અલગ કચરો આપીશું. સ્વચ્છ શહેર અમદાવાદ.